પોતાની પવિત્રતા માટે પૂજાવાવાળી માં ગંગા જેઠ મહિનાની શુક્લ દશમીના હસ્ત નક્ષત્રમાં સ્વર્ગમાંથી ધરતી પર અવતરિત થયા હતા, એટલે આ દિવસને ગંગા દશેરાના નામે મનાવવામાં આવે છે. અર્થાત સ્વર્ગમાં ધરતી પર ગંગાના આવવાનો પર્વ એટલે ગંગા દશેરા. માં ગંગાને સંપૂર્ણ વિશ્વમાં સૌથી પવિત્ર નદી માનવામાં આવે છે. જ્યારે માતા ગંગા ધરતી પર આવ્યા ત્યારે ધરતીની જમીન બંજર હતી, જે ઉપજાઉ થઈ ગઈ અને દરેક ક્ષેત્રમાં હરિયાળી છવાઈ ગઈ. ત્યારથી જ ગંગા દશેરાનો પર્વ મનાવવાની શરૂઆત થઈ. ગંગાજી 10 પ્રકારના પાપોને હરનારા છે, આથી ગંગા દશેરા કહેવામાં આવે છે. સ્કંદ પુરાણમાં પણ લખ્યું છે કે જેઠ સુદ દસમી સંવત્સરમુખી કહેવાય છે. તે દિવસે ભાવથી સ્નાન કરીને દાન કરવું જોઈએ અને નદીમાં ગંગાનું સ્મરણ કરીને તલ અને જળનો અર્ઘ્ય આપવો, તેથી મહાપાપ અને આપણા 10 પાપોનો નાશ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ગંગા દશેરાની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ગંગા નદી આકાશમાંથી પૃથ્વી પર કેવી રીતે અવતરિત થયા તેના વિશેની કથા સાંભળીશું. સગર રાજાનો અશ્વમેઘ યજ્ઞનો ઘોડો ઇન્દ્ર ચોરી કરે છે અને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દે છે. સગર પુત્રો તે ઘોડાને શોધતા શોધતા કપિલ મુનિના આશ્રમમાં આવીને જોઈ છે તો ઘોડો ત્યાં જોયો, ત્યારે કપિલ મુનિને ચોર સમજીને તેઓ તેમને કટુ વચન કહે છે. ત્યારે સમાધિમાં લીન થયેલા કપિલ મુનિએ આંખ ખોલી તો બધા જ સગર પુત્રો ત્યાં બળીને ભસ્મ થઈ ગયા. કપિલ મુનિએ તેમના બધા જ પિતૃઓને બળીને ભસ્મ થઈ ગયા તે સગરના પૌત્ર અંશુમાનને બધી વાત કરી અને તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ગંગાજી અહીં પધારે તો બધા જ જીવિત થાય એમ કહે છે. અંશુમાન પિતૃઓના ઉદ્ધાર માટે ગંગા અવતરણ માટે યજ્ઞ અને તપ કર્યા, પરંતુ સફળ ન થયા. તેમના પુત્ર દિલીપે પણ તપ કર્યું, પરંતુ સફળ ન થયા. ત્યાર પછી તેમના પુત્ર ભાગીરથીએ ઉગ્ર તપશ્ચર્યા કરી અને ગંગાજીને પ્રસન્ન કર્યા. ગંગાજીએ કહ્યું કે જે વખતે હું સ્વર્ગમાંથી પૃથ્વી પર આવીશ ત્યારે મારા પ્રચંડ પ્રવાહને કોણ ધારણ કરશે? ત્યારે ભાગીરથીએ હિમાલયમાં જઈને ભગવાન શંકરને તપથી પ્રસન્ન કરી ગંગા અવતરણની વાત કહી. ત્યારે શિવજીએ તેને પોતાની જટામાં ઝીલવાની વાત કરી અને મસ્તક ઉપર ગંગાજીને ઝીલી લીધા. ગંગાજી ખળખળ વહેવા લાગ્યા. તે દિવસ એટલે જેઠ માસની દસમ હતી. હસ્ત નક્ષત્રમાં ગંગા હિમાલય પુત્રી સ્વર્ગલોકમાંથી ભૂમિ પર અવતરિત થયા એટલે દશહરા દિવસ ગંગા સ્નાન માટે પવિત્ર ગણાય છે. ગંગાજળનો સ્પર્શ થતાં જ સગર પુત્રોને સ્વર્ગની પ્રાપ્તિ થઈ. ગંગાજીમાં બધાના પાપો ધોતા ધોતા અપવિત્ર થઈ જાય ત્યારે ઋષિ, સંતો વગેરેના સ્નાનથી તે ફરીથી પવિત્ર બની જાય છે અને સગર પુત્રોની ભસ્મને ગંગાજળમાં ડુબાડીને તેમનો ઉદ્ધાર કર્યો. શાસ્ત્રોમાં પણ વર્ણન છે કે ગંગા સ્નાન કરવાથી પાપ, રોગ, દોષ અને વિપત્તિઓથી મુક્તિ મળી શકે છે. ગંગા દશેરાને દિવસે પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાનું મહત્વ વધી જાય છે. માનવામાં આવે છે કે આ દિવસે ગંગા સ્નાનને 10 મુખ્ય પાપોમાંથી મુક્તિ મળે છે, જે પુણ્ય પ્રાપ્તિ માટે બાધક હોય છે. એમાં દૈહિક પાપ, વાણી પાપ અને માનસિક પાપ સામેલ છે. ગંગા મૈયા સમસ્ત વિશ્વમાં પૂજનીય છે. ભાગીરથની તપસ્યાને કારણે તેઓ ધરતી પર આગમન કરવા માટે તૈયાર થયા, તેથી તેમને Bhagirathi nadi પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર એકવાર ઋષિ જહુએ તપસ્યામાં વિઘ્ન સમજીને ગંગાને પી ગયા હતા, જેના પછી દેવતાઓ દ્વારા પ્રાર્થના કરીને તેમને જાંઘમાંથી અવતરિત કર્યા હતા. ત્યારથી જ ગંગા નદીનું એક બીજું નામ પડ્યું, જે જાહ્નવીના નામે તેઓ ઓળખાયા. આપણે પણ દરરોજ સવારે સ્નાન કરતી વખતે ગંગા સ્મરણ કરીને પાવન થઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.